અહીં પણ ગામ લોકોએ કહ્યું કે ભાઈ અઢીસો ફૂટ પછી ભયંકર ખારું ખારું કરતાંય એ ક્યાંય ઉપયોગમાં નહીં લઈ શકાય એવું ગરમ પાણી એમને મળે છે.
માટે હું ખાસ કરીને એટલા માટે કહું છું કે આ ઝાડ વાવવો એ અગત્યની ચીજ છે અને દરેક ઝાડ એ દૈવી ઔષધિ છે. દરેક ઝાડની અંદર ઔષધીય ગુણો રહેલા છે.
સોનલ
અને અમારું ગામ એક રોલ મોડેલ બની શકે વૃક્ષો માટે.
દાદા, તમે એક મસ્ત વાત હમણાં કરી કે આપણે પહેલાંના સમયમાં ઔષધિ લેવા માટે પણ આપણે જતા ને તો પહેલાં શું કરતા ને શું કામ એ કરવામાં આવતું? આ વખતે ગરમી ખૂબ પડી અને આપણને બધાને તોબા પોકારાવી દીધી ગરમીએ, અને વૃક્ષો બધાને યાદ આવ્યા કે વૃક્ષો નથી એટલે આ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને હજી પણ વધવાનું છે. અમારી વૃક્ષ ઉછેરની મુહિમ વર્ષોથી ચાલે. ટોટલ દસ લાખ જેટલા વૃક્ષો વાવ્યા, એમાંથી આઠ લાખ એંશી હજાર જીવી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં અમે આ કાર્ય કરીએ. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં ગયા વર્ષ સુધી વૃક્ષો કર્યા, એકસો છાસઠ ગ્રામ વન. આ વર્ષે ગાંધીનગરમાં પણ એ પ્લાનિંગ કરી રહ્યા છીએ. બહુ જ રાજી થવાય એવું મજાનું ગામ છે દહેગામ તાલુકાનું ખાનપુર, અને એકદમ જાગૃત નાગરિકો છે. વર્ષોથી વાટ પણ જોતા હતા કે અહીંયા ટ્રી પ્લાન્ટેશનના કામો માટે અમે આવીએ, અને બસ આજે એક મિટિંગ પહેલી થઈ અમારી, જગ્યા પણ ગામની ગૌચર અમે જોઈ, અને અહીં આ ચોમાસે વરસાદ વર્ષે પછી કહું છું કે વિશ્વ પર્યાવરણ દિવસે પાંચમી જૂને અમે વૃક્ષો નથી વાવતા, વરસાદ થયા પછી વાવીએ તો એ ઉછરે છે. અને ખાસ તો મઘા નક્ષત્ર, ઉત્તર ગુજરાતમાં એને રાબડિયા નક્ષત્ર પણ કહે છે, એ વખતે જો વૃક્ષ વવાય ને તો એનો વરસાદ બહુ સરસ હોય, એટલે મોટાભાગના વૃક્ષો ચોંટી જાય એવું અમારા ભરકાવાડા ગામના રામજીભાઈ કહેતા હોય છે. તો રાબડિયા નક્ષત્રમાં, મઘા નક્ષત્રમાં ખાનપુરમાં લગભગ આઠ દસ હજાર વૃક્ષો થાય એવી સરસ મજાની બે જગ્યાઓ છે. પણ આ ગામ નોખું એટલા માટે કે વૃક્ષ માટે સામેથી અમને બોલાવ્યા કે અહીંયા આપણે વૃક્ષો કરવા છે, તો કેમ કરવા છે એની વાત દાદા તમે કહો.
હું બેન આવજો કહો.
વૃક્ષ માટે એવું કહેવામાં આવે છે કે એતા જાતસ્ય વૃક્ષસ્ય રોપણે તુ ફલમિદમ કીર્તિ જાય તે લોકે ચૈતે તુ ફલમિદમ શુભમ.
હમ
કીર્તિ જાય તે લોકે છે. આ સંસારની વૃક્ષ વાવવાથી સંસારની અંદર કીર્તિ પ્રાપ્ત થાય છે. કીર્તિ પ્રાપ્ત થવી એટલે આ સંસારની અંદર જસ પ્રાપ્ત થયો. જસ પ્રાપ્ત થયો એ જસ એ કંઈ લૌકિક જસ નથી, પણ પરલોક જસ મેળવવાનું છે. પરલોકે ચૈતે ફલમિદમ અથવા ચૈતે ફલમ શુભમ. ચૈત્ય એટલે પરલોકે પણ શુભ ફળ થાય છે. માટે આ જે ઝાડ વાવવો એ ઝાડ વાવવાથી આપણને ખૂબ જ એ દરેક પ્રકારની રાહત થાય છે, ખૂબ જ આનંદ થાય છે. એટલે આ ઝાડ વાવવા માટે હું ખાસ કરીને એટલા માટે કહું છું કે આ ઝાડ વાવવો એ અગત્યની ચીજ છે અને દરેક ઝાડ એ દૈવી ઔષધિ છે. દરેક ઝાડની અંદર ઔષધીય ગુણો રહેલા છે. દરેક ઝાડ દૈવી કૃપાનું પાત્ર છે આપણા માટે. એટલે દરેક ઝાડની પૂજા કરવી ઝાડની એ આપણો ખાસ ધર્મ છે.
દાદા, તમે એક મસ્ત વાત હમણાં કરી કે આપણે પહેલાના સમયમાં ઔષધિ લેવા માટે પણ આપણે જતા ને તો પહેલા શું કરતા ને શું કામ એ કરવામાં આવતું એની વાત કયો પછી.
જરા ઔષધિ દરેક વનસ્પતિ છે ને એ દેવની કૃપાથી પ્રાપ્ત થયેલી છે અને એ દરેક વનસ્પતિને પ્રાપ્ત કરવા માટે એને જ્યારે તમે જાઓ ત્યારે ઔષધીય ગુણ એનો પ્રાપ્ત કરવો હોય તો પ્રથમ પહેલાં જવાનું ત્યાં આગળ અને એ નક્ષત્ર, ગ્રહ, નક્ષત્ર, દિવસ બધું જોવાનું.
જોવાનું.
એ જોઈ અને પછી ત્યાં જઈ પછી એની પૂજા કરવાની. આગલા દિવસે શુભ નક્ષત્ર પૂજા કરી અને પછી એમને પ્રાર્થના કરવાની કે અમે તમને કાલે લેવા આવવાના છીએ, માટે તમે શુભ રીતે અમારે ઘેર પધારજો. એ રીતે એમને પછી લેવા જવાનું, બીજા દિવસે સવારે લાવવાના, લાવી અને પછી એમની ઔષધિ બનાવવાની.
ઔષધિ બને,
એ ઔષધિની વેદોક્ત મંત્રો હતા પહેલાં.
બિલકુલ,
વેદોક્ત મંત્રો સાથે એ ઔષધિ જે રોગી હોય એને પીવડાવવામાં આવતી અને એનાથી તાત્કાલિક એને રાહત થતી, ગુણ કરતી.
એટલે ગુણ કરતી એવું કહેવાય. <laughs> બીજું એમણે જે કીધું ને કે આ ઉત્તમ, એટલે આમ ગ્રીન બેલેન્સ વાળી વાત મેં કરી હમણાં કે આપણે આ દીકરા દીકરીઓ માટે ધન દોલત તો આપણે ઘણી આપીને જશું, પણ ગ્રીન બેલેન્સ એટલે આ ધરતી હરિયાળી જો નહીં આપીએ તો રહેવું એમનું અઘરું પડી જશે. તમે સરસ વાત કરી હમણાં કે ખાનપુરમાં કેમ પ્લાન્ટેશન કરવું છે?
બેન, જે વૃક્ષો છે એ વૃક્ષોનું જતન કરવું એ તો દરેકની ફરજ છે, પણ સમય જતાં જે વૃક્ષો નિકંદન થઈ રહ્યો છે, જડમૂળથી નિકંદન થાય છે, અને એમાં દાદાએ વાત કરી કે જે ઔષધીય વૃક્ષો કે એ વૃક્ષો જતા રહ્યા છે, તો આપણે એવું વિચારીએ કે આ ગાંધીનગર જિલ્લામાં ખાનપુર ગામ આપણે પસંદ કર્યું છે અને જો આ ગામની અંદરથી જો આ વૃક્ષોનું જતન થાય અને જે પ્લાન્ટેશન થાય તો હું માનું છું ત્યાં સુધી ગાંધીનગર જિલ્લાના બીજા ગામડાઓ પણ એની પ્રેરણા લઈને આ વૃક્ષોનું વાવેતર કરી શકે અને અમારું ગામ એક રોલ મોડેલ બની શકે વૃક્ષો માટે.
હમ કરી શકે. સોનલ બને. બસ મને એમ થાય કે દરેક ગામ આવા બનવા જોઈએ. તમે શું કહેશો સોનલબેન? તાલુકા પંચાયતના સદસ્ય છે અને ઉત્સાહી પણ છે એમ તો આપણે અમે નક્કી કર્યું કે પૂજન સાથે આપણે પ્લાનિંગ કરશું.
ના,
તમારા મનમાં શું ભાવ છે આ થઈ રહ્યો છે?
બસ મારો એ જ ભાવ છે કે પૂજન સાથે કરવું જ જોઈએ એમ. આપણા વૃક્ષો એ બધા દેવ જ છે, જીવતા જાગતા, બરાબર.
બરાબર
અને અત્યારે આ હાલના આપણે જોઈ રહ્યા છીએ કે કેટલું ગરમી છે, તો એ જરૂરી છે કરવું એમ, એટલે કરવું જ પડશે એને.
બરાબર છે.
અમારી પાસે આ એટલા માટે પસંદ કર્યું ખાસ કરીને તો ખાનપુરમાં કે ખાનપુર પાસે ખૂબ લાંબુ પહોળું ગોચર છે અને વર્ષો પહેલાં પણ અહીંયા બોરડી જે કહેવાય ને એ બોરડીનું આખું જંગલ હતું. એના પછી પંચાયત દ્વારા પણ ખૂબ સારી એવી સંખ્યામાં વૃક્ષારોપણ થયું હતું, પણ પછી કાળક્રમે એ વૃક્ષો દૂર થયા. એટલે આજે ખૂબ સારી એવી જગ્યા પંચાયત પાસે ઉપલબ્ધ છે. ત્યારે ખામ ખાનપુર ગામ પણ જાગૃત છે, ખાનપુરના યુવાનો પણ ઉત્સાહિત છે. આ પહેલાં પણ વૃક્ષારોપણ બે ત્રણ વર્ષ પહેલાં કર્યું હતું, એટલે સમગ્ર ગામે એવું વિચાર્યું કે મિત્તલબેન જ્યારે આટલું સરસ કામ કરતા હોય તો મિત્તલબેનના માધ્યમથી આપણું ગામ ખાનપુર ગામ એક ઉદાહરણ રૂપ બને, એમને પણ એક પ્લેટફોર્મ મળે અને એમને પણ એમનો સહયોગ પ્રાપ્ત થાય, એટલે એક સંકલન સધાય. એટલા માટે પરસ્પર એકબીજાને મદદરૂપ બનવાની ભાવનાથી ખાનપુર ગામમાં અમે ખૂબ એમના દ્વારા વૃક્ષારોપણ કરવાનું પસંદ કર્યું છે.
ખૂબ સરસ. ખાનપુર પાસેથી આપણે સૌ શીખીએ. ગાંધીનગર પાણીને લઈને બહુ કિલ્લતવાળી સ્થિતિમાં ભવિષ્યમાં આવશે એવી આગાહી કરવા કહેવા કરતાં નેશનલ વોટર બોર્ડે કીધું છે. એટલે પાણી અને પર્યાવરણ બંનેના કામો કરવા ખૂબ જરૂરી છે. અહીં પણ ગામ લોકોએ કહ્યું કે ભાઈ અઢીસો ફૂટ પછી ભયંકર ખારું ખારું કરતાંય એ ક્યાંય ઉપયોગમાં નહીં લઈ શકાય એવું ગરમ પાણી એમને મળે છે. સરકાર દ્વારા તળાવો ભરવાનું કામ એટલે સુજલામ સુફલામ યોજના થકી થઈ રહ્યું છે, બહુ ઉત્તમ થઈ રહ્યું છે. પણ છતાંય આ આખો વિસ્તાર ગાંધીનગર તાલુકો, હમણાં એક આંકડા વાંચ્યા એ પ્રમાણે જો પાણીના કામમાં વધારે મહેનત નહીં કરવામાં આવે તો બે હજાર ત્રીસ સુધીમાં આ જિલ્લામાં સૌથી પહેલાં પાણીની કિલ્લત શરૂ થવાની છે. તો એની પહેલાં વૃક્ષો વધારે કરીએ, વરસાદ ખૂબ બધો આવે ને પાણીનું આપણે સ્ટોર કરી શકીએ એવી વ્યવસ્થા કરીએ. બસ ખાનપુર પાસેથી શીખીએ અને ગાંધીનગરમાં અન્ય ગામો પણ જેમની પાસે મોટા ગૌચર, સ્મશાન ભૂમિ મોટી પડી હોય તો અમારી સાથે આવે તો આપણે સાથે મળીને સરસ રીતે વૃક્ષો કરીશું અને આ ધરતીને હરિયાળી બનાવીશું, એને રાજી કરીશું.